નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. લોકસભા ચૂંટણી પરિણામને લઈ અને સંઘના નેતા ઇન્દ્રેશ કુમારે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. તેઓએ આડકતરી રીતે ભાજપને અહંકારી અને ઇન્ડિયા ગઠબંધનને રામ વિરોધી ગણાવ્યા છે. સંઘના ઇન્દ્રેશ કુમારે કહ્યું કે રામ દરેક સાથે ન્યાય કરે છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને જ જોઈ લો, જે પાર્ટીએ ભગવાન રામની પૂજા કરી તે અહંકારી બની ગઈ અને તેને બસો એકતાળીસ પર જ અટકાવી દેવામાં આવી, પરંતુ તેને સૌથી મોટી પાર્ટી બનાવવામાં આવી હતી. તો ઇન્ડિયા ગઠબંધન પર નિશાન તાકતા કહ્યું કે આ ઉપરાંત ઇન્ડિયા ગઠબંધનનો ઉલ્લેખ કરતા સ્પષ્ટપણે કહ્યું કે જેમને રામમાં આસ્થા ન હતી તેઓને એક સાથે બસો ચોત્રીસ પર રોકી દેવામાં આવ્યા. રામનો વિરોધ કરનારામાંથી કોઈને સત્તા આપવામાં આવી નથી, ત્યાં સુધી કે બધાને એક સાથે નંબર બે પર જ રહી ગયા છે. ઈશ્વરનો ન્યાય સાચો અને આનંદદાયક છે.